ચલો ગાઈઝ, કેમ છો? જય માતાજી. ભાઈ, સવારે ઉઠીને નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જઈએ અને ભાઈ, આજે પહેલો દિવસ છે કંપનીનો. અત્યાર સુધી 20 તારીખથી લઈને 6 તારીખ સુધી રજાઓ આપી હતી. હવે આજે જવાનું છે. સ્મિત જતો રહ્યો મોર્નિંગ શિફ્ટમાં, હું છું સેકન્ડમાં અને પ્રદીપ છે નાઇટમાં, એટલે એ રહ્યો ઊંઘ્યો છે. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 10 વાગ્યા છે અને હવે ચા બા બનાવીએ આપણે મસ્ત. અને ખાવાનું બી મારે એકલાને જ બનાવવું પડશે, કેમ કે પેલા બે લોકો તો, પેલો સ્મિત જતો રહ્યો અને પ્રદીપ સૂઈ ગયો. તો ખાવા પીવાનું બનાવીને આજે પહેલો દિવસ છે, તો હું ટ્રાય કરીશ કે તમને કંપની અંદરથી બતાવું. બાકી અંદર તો વિડીયો એલાઉ નથી, મશીનરીને બધું એનો વિડીયો બનાવવાનો એલાઉ નથી, પણ હું ટ્રાય કરીશ કે તમને બતાવું બધું કંપનીને બધું, બરોબર? તો ચલો ચા બનાવીએ, શરૂઆત ચાથી કરીએ આપણે. ચા તો જોવો જ, બાકી બીજું બધું ના મળી રહે ને તો ચાલે, પણ ચા તો જોવો જ આપણે. ચલો ચા બનાવીએ. ચા બનાવવા માટે તપેલી લેતા આવીએ, આપણા રૂમમાં પડી છે. અરે સ્મિત્યો તો નહીં, સ્મિત્યો જતો રહ્યો. અને ભાઈ યાર, આ વાસણ મૂકવા માટે ટેબલ વસાવવું પડશે હવે, આટલો નહીં હાલ લાગતું. કેવું લાગે વિડીયોમાં કે ભાઈ વાસણ બાસણ કે તમે ગમે તે મૂકી દીધા, પણ એવું નહીં, એકચ્યુઅલીમાં બીજી જગ્યા નહીં મૂકવાની એટલે એના ઉપર મૂકે. બાકી તો આ બાદ બેડ આવી ગયા, પેલું બધું આપણો ફોન ને બધું મૂકી દઈએ એના ઉપર, ભગવાનનું મૂર્તિ ને બધું, એટલે વાસણ પછી આટલા મૂકવા પડે. અને અહીંયા ભાઈ જો આર્યું પેકેટમાં આવું દૂધ વપરાય છે, 1.5 ફેટવાળું પેકેટમાં જ દૂધ તૈયાર મળી. અને આર્યું અહીંયાના પ્રાઇસમાં 75 રૂપિયામાં પડે આર્યું 1 લીટર 75 રૂપિયામાં, સારું જ કહેવાય આપણે, 1.5 ફેટવાળું પણ. ભાઈ ચા રેડી થાય ત્યાં સુધી આપણે નાસ્તો તૈયાર કરી દઈએ. નાસ્તામાં બ્રેડ અને બટર, બ્રેડ બટર અને ચા, મજા આવશે. ભાઈ સવારનો તો નાસ્તો રેડી કરી દીધો, ચા, બ્રેડ, બ્રેડ ઉપર બટર લગાવી દીધું અને સાથે તમે ભાઈ આવું ચોકલેટ ક્રીમ બી લગાવી શકો, જે અહીંયાની પ્રોડક્ટ આ રહી, અહીંયા મળી જ રહે. તો આ બી મજા આવે બ્રેડ સાથે ચોકલેટનું અને સાથે ચા. ચલો નાસ્તો કરવા તો આવી જાઓ ભાઈ. તો ભાઈ ચા બા મસ્ત પી લીધી ને હવે ખાવાની તૈયારી કરીએ. તો આપણે બટાકા ડુંગળી શાક બનાવવાની, ડુંગળી કટ કરી દીધી છે, આ ચાલ લસણ અને ડુંગળી કટ કરી દીધી છે. ફટાફટ હવે ખાવાનું બનાવીને પછી આપણે મળીએ તમને, બરોબર? ફટાફટ ખાવાનું બનાવી દઈએ એટલે ટાઈમ આપણા જોડે હવે ઓછો, પછી 1 વાગે આપણા કંપનીની બસ આવી જશે અને હું એકલો જ છું પાછો અત્યારે ખાવાનું બનાવવામાં, એટલે ફટાફટ ખાવાનું બનાવીને પછી આપણે બીજું કન્ટિન્યુ કરીએ આગળ. તો ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છીએ અને કપડાં બપડા પહેરી દીધો કંપનીનો. આવી ટી શર્ટ આવે કંપનીની, સ્ટેલન્ટિસ ઉપર લખેલું હોય, જો બતાવું 2 મિનિટ.
સ્ટેલાન્ટિસ. અને ભાઈ હવે નીકળીએ સીધા અને મારી જમીન બી બેવાની શિફ્ટ સાથે હતો, એમના રૂમે જઈએ. અને સ્વેટર હાથમાં એટલા માટે પકડ્યો કે ભાઈ બહાર -1 -2 ચાલી રહ્યો. જો 2 મિનિટ બતાવીએ તો તડકો પાછો આજે નહીં કાઢ્યો, વાદળે વાદળો જ છે અને પવન થોડો ઠંડો ઠંડો આવી રહ્યો, એટલે ભાઈ સ્વેટર પહેરવું તો જરૂરી જ છે, બાકી ઠરીને ટીકરા જેવા થઈ જઈએ. નીકળીએ તો હવે થેલો બેલો પેક કરી દીધો. હવે સીધા જમીનભાઈ બે, હવે જમીનભાઈ રૂમે જાઉં અને બે જણ નીકળીએ બસ સ્ટેન્ડ. એથી બસ આવશે કંપનીની, એથી પછી સીધા કંપની. ચલો. અને ભાઈ આવું આપણા થોડા વિડીયો વ્લોગ ઓછા આવશે, કેમ કે કંપની ચાલુ થઈ ગઈ છે એટલે થોડા વિડીયો ઓછા બનાવીશું, પણ આપણે ટ્રાય કરીશું કે ભાઈ અઠવાડિયામાં 2-3 તો વિડીયો આપણે પોસ્ટ કરીએ, એવો આપણે ટ્રાય કરીશું. અત્યારે આવી જઈએ જયમીનભાઈના રૂમે. આ જયમીનભાઈનો રૂમ છે. ખોલો રે. હા, કોક બોલ્યું અંદરથી અને કંઈક નોટિસ લગાવી છે. હા, આવો જયમીનભાઈ. જો આ જયમીનભાઈનો રૂમ છે. આ બેડ છે. આ બધા કિચન બીચન. મને આ વસ્તુ બહુ ગમે છે. કિચનમાં હર્યું જે બધું ઉગાડેલું અને હર્યું બધું મસ્ત મસ્ત. નીકળ્યા આવીએ ભાઈ ચાલતા ચાલતા. હવે સીધા બસ સ્ટેન્ડ પહોંચે, બસ પકડીએ ને સીધા કંપની. હવે જો વાતાવરણ તો આજ ખતરનાક જ છે.
मौसम है आशिकाना।
પવન આવે, શું કેવું?
અરે જોરદાર.
હાલ તો વરસાદ પડતો હતો ભાઈ, ગમે ત્યારે બરફે આવી જાય, વરસાદે થઈ જાય, કઈ નક્કી ના કહેવાય.
કોઈ ઠેકાણું નહીં.
ચલો પહોંચીએ ત્યાં ફટાફટ જઈએ બસ સ્ટેન્ડ. જો આ પબ્લિક બધી ઇન્ડિયાની જ પબ્લિક, પણ ગુજરાતી કોઈ નહીં, પંજાબી, કેરલાવાળા એવા જ. કંપનીની બસ આવી જઈએ, બેસી જઈએ ફટાફટ, નીકળીએ કંપની. ઉતરી ગયા ભાઈ કંપની બસમાંથી, હવે નીકળીએ. અરે આ ગેટ છે બધા, ગેટમાં પંચિંગ કરવું પડશે, એના પછી અંદર એન્ટર મળશે. જો આવી ગયા ભાઈ અંદર કંપનીમાં એન્ટર થઈ ગયા અહીંયા.
આ બધું બહુ ચાલવાનું, પછી એના પછી બધી કંપની આવશે અંદર. આવી છે ભાઈ કંપની, નામ લખેલું છે સ્ટેલાન્ટિસ. બહુ મોટો પ્લાન્ટ. અંદર જ 1 કિલોમીટર ચાલીને જવાનું હે દેવી, એવડો મોટો પ્લાન્ટ છે ભાઈ.
15 મિનિટ થાય છે.
આ ફ્લેગ લગાયા.
2 મિનિટ.
ચાલતા જ જાઓ, ચાલતા જ જાઓ છે અંદર સુધી. આ બધા પ્લાન્ટ છે અલગ અલગ. કોઈ જગ્યાએ ડોર બનાવો, કોઈ જગ્યાએ બીજું બધું બનાવે, એવું બધું. અને આ કેન્ટીન છે.
વિડીયો તો છે.
કેન્ટીન જો આ ભાઈ, આ ગાડીઓ પાર્કિંગ કરીએ, મતલબ જે બનાવીએ કંપની વાળો. ઢગલો ગાડીઓ હોય, ચોફેર ગાડીએ ગાડીઓ. આવી જાય ભાઈ કંપનીમાં. અને આર્યા બધા મારા પાછળ એ બધા લોકર છે, આ બધા લોકર જ છે. આવો વિડીયો હું લોકર સુધી જ બનાવી શકીએ, પછી આગળ નહીં બનાવી શકું, કેમ કે આગળ બધી મશીનરી છે, એટલે આગળ હું નહીં બતાવી શકું. તો મળીએ આપણે સીધા કંપની છૂટીએ એટલે મળીએ. ચાલો નીકળી આવી ભાઈ કંપનીમાંથી, આપણી શિફ્ટ પતી ગઈ. હવે નાઇટ શિફ્ટ વાળવાનું ચાલુ થયું અને કન્ટેનર આવ્યું પાછું પાર્ટ લઈને. જો લાગી જશે પાર્કિંગમાં, પાર્ટ બધા ખાલી કરશે. નીકળે ચાલતા ચાલતા, અંધારું થઈ ગયું મસ્ત. હવે અહીંથી 15 મિનિટ જેવું હેડતો થશે બહાર જતા કંપનીમાં, અને ત્યાં કણ સ્ટેન્ડે પછી બસ બસ આવશે અને પછી સીધા રૂમે, રૂમે પછી ખાઈ પીને પછી સુઈ જવાનું મસ્ત. તો નીકળે ગયા હવે હું જમીન બે. જમીનમાં થાક લાગ્યો કુ રાગે રાગે હેડો? હે?
આજે પગ દુખે છે.
પગ દુખ્યું ભાઈ, જમીનભાઈ પગ દુખ્યું. નીકળે આ બધી ગાડીઓ જે જે બની નવી નવી હોય ને એ રહી જો.
પાછળ છે, પાછળ.
અને આ સિટ્રોન C3. હા,
પાછળ બહુ મોટું ગોડાઉન છે પાછળ.
ગાડીઓનું. ઓહો, આટલે તો હ મોટું, પણ પાછળ આ તો એક ગ્રાઉન્ડ, અને આવા કેટલા ગ્રાઉન્ડ હશે?
આવા ચાર ગ્રાઉન્ડ.
આવા ચાર ગ્રાઉન્ડ. ચાર ગ્રાઉન્ડમાં ભાઈ આટલી ગાડીઓ બનાવી રોજ.
પાછળ રેલવે ટ્રેક છે.
હા, અને પાછળ રેલવે ટ્રેક. કાશી મોટી કંપની હોય આ તો, બહુ મોટી કંપની છે. પણ કોઈ એટલું બધું કોઈ લોડ નહીં હોતું, નોર્મલ જ કોમ હોય, મજા આવે.
થોડું સ્ટાર્ટિંગમાં અઘરું પડે 1-2 મહિના,
સ્ટાર્ટિંગમાં તો તમને બધાને કોઈ બી કામ તમે સ્ટાર્ટ કરો, સ્ટાર્ટિંગમાં તો અઘરું પડે જ.
પછી હવે ઇઝી. હવે નાવ ઇઝી.
હા, અને આ જો ફોર્કલિફ્ટ ભાઈ, જેને ફોર્કલિફ્ટ આવડતી હોય ને એના સારામાં સારું હો.
ફોરક્લિફ્ટમાં ભાઈ બહુ બેનિફિટ હોય. એક તો સેલરી બી વધારે મળે અને શાંતિથી બે બે બધું હેન્ડલિંગ કરે જવાનું. વાંધો નહીં, ચલો બસ બસ પકડી રૂમે પોકે. જો કંપનીમાં પેલા ફ્લેગ લગાવ્યા હતા ને, ઈકણ જો આ ટ્રી, જો ટ્રી ઉપર લાઇટિંગ કરીએ. સવારે ચાલુ નથી એટલે નથી દેખાતી, અત્યારે જો ખાલી મસ્ત લાગે ને ટ્રી. જો વીઆઈપી પાર્કિંગ છે પેલું ભાઈ, આપણા માટે નહીં, જે સાહેબો બાહેબો આવે એમના માટે. બાકી આ બાજુ રસ્તો ને આ બાજુ રસ્તો ને, અને આ ગયું એક્ઝિટ કંપનીનું. એમાં આટલા કાર્ડ અડાડો તો જ ખુલશે. આવી જઈએ કંપનીના સ્ટેન્ડે અને બસે આવી જઈએ આપણી, બે જઈએ ફટાફટ. આવી ગયા ભાઈ બસમાં. ડિસ્પ્લે દેખાય જો, આ ત્રીજા નંબરનું રહ્યું ને હલવાના, એ રહ્યું આપણું સ્ટેશન છે. ત્યાં સીધા ઉતરી જવાનું. આવી જાઓ લે, આવી જાઓ, આવી જાઓ, જલ્દી જલ્દી જલ્દી. મહેસાણા ચોકડી, મહેસાણા ચોકડી. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. કેવું એવું બોલે કેવું લાગે?
જા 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 જા.
તો ભાઈ રૂમે આવી ગયા, મસ્ત ખાઈ પી લીધું અને રાતના વાગ્યા 11:30. અને ભાઈ થોડું અવળે બોલું કેમ કે બધા ઊંઘ્યા અને ભાઈ પાછા સવારે 8 વાગે આપણે ઉઠવાનું. તો ભાઈ કંપની ચાલુ હોય એટલે આર્યો રૂટીન તો આપણે ચાલુ જ થઈ જાય. સવારે 8 વાગે ઉઠો, પછી ખાવાનું બનાવો, પાછા કંપની જાઓ. એટલે હમણાં થોડું વીડિયો ઓછા આવશે મતલબ. તો સેટરડે સન્ડે આપણે મસ્ત બ્લોગ બનાવીશું. અને તમે બી કોમેન્ટ કરજો કે તમારે કેવા વીડિયો જોવો, કોઈ કોમેન્ટ કરજો સારી એવી કે ભાઈ ફની વીડિયો હા તો આપણે એવા ટ્રાય કરીશું બનાવવાના, બરાબર. બાકી કંપની ચાલુ રહેશે એટલે થોડા વ્લોગ ઓછા આવશે. અને કોમેન્ટ કરજો કોઈ ઇન્ફોર્મેશનવાળો વીડિયો તમારે જોઈતો હોય તો એવો બી બનાવીશું આપણે, એવો બી ટ્રાય કરીશું, બરાબર. તો ભાઈ આજનો વીડિયો આટલો, ગમે તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.